અભિનેતા સોનુ સૂદ ગુજરાતના ગાંધીનગરમાં ગિફ્ટ સિટી રન ફ્લેગિંગ ઓફમાં હાજર રહ્યા હતા. જણાવી દઉં કે આ ઇવેન્ટમાં ફિટનેસ ઉત્સાહી અને સ્થાનિક રહેવાસીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સોનુ સૂદ, જે તેમના માનવતાવાદી પ્રયાસો અને ફિટનેસ વકીલાત માટે જાણીતા છે, ઇવેન્ટના મુખ્ય મહેમાન હતા, જેમણે કાર્યક્રમને સ્ટાર પાવર અને પ્રેરણા આપી. ફિટનેસ અને સમુદાયનો ઉત્સવ ગિફ્ટ સિટી રન એ ગાંધીનગર અને તેની આસપાસના રહેવાસીઓમાં આરોગ્ય, ફિટનેસ અને સમુદાયની ભાવનાને પ્રોત્સાહન આપવા માટેનું વાર્ષિક ઇવેન્ટ છે. આ વર્ષની દોડમાં 5 કિલોમીટર, 10 કિલોમીટર અને હાફ મેરેથોન અંતર જેવી વિવિધ કેટેગરીઓ હતી, જે તમામ વય અને ફિટનેસ સ્તરની દોડવીરો માટે અનુકૂળ છે. આ ઇવેન્ટ ગિફ્ટ સિટી અધિકારીઓ દ્વારા સ્થાનિક ફિટનેસ જૂથો અને પ્રાયોજકોના સહયોગથી આયોજિત કરવામાં આવી હતી. સોનુ સૂદે ભાગ લેનારાઓને સંબોધતા તેમના ફિટનેસ અને સુખાકારી માટેની પ્રતિબદ્ધતાની પ્રશંસા વ્યક્ત કરી. તેમણે આરોગ્યપ્રદ જીવનશૈલી જાળવવાની મહત્વતા પર ભાર મૂક્યો અને દરેકને તેમના જીવનમાં શારીરિક પ્રવૃત્તિને નિયમિત ભાગ બનાવવાની પ્રેરણા આપી. સવારના વહેલા સમયે આટલા બધા ફિટ લોકોને જોઈને સારું લાગે છે. અહીંનો ઉત્સાહ ચેપલક્ષી છે અને આ ઇવેન્ટનો ભાગ બનવું ગર્વની વાત છે, તેમ તેમણે કહ્યું. દોડની શરૂઆત વ્યાવસાયિક ટ્રેનરો દ્વારા high energy warm-up session સાથે થઈ, જે દિવસ માટે ઉત્સાહજનક ટોન સેટ કરે છે. અનુભવી દોડવીરોથી લઈને પ્રથમ વખત દોડવીરો સુધીના ભાગ લેનારાઓએ ગિફ્ટ સિટીની સડકો પર દોડ લગાવી ફિટનેસ અને સમુદાયની ભાગીદારી માટેની તેમની પ્રતિબદ્ધતાનું પ્રદર્શન કર્યું. સ્માર્ટ સિટીની દૃશ્યમાન રૂટે દોડવીરો માટેનો ફૂલ અનુભવ વધાર્યો, દોડ માટે એક સુંદર પૃષ્ઠભૂમિ પ્રદાન કરી. સોનુ સૂદની હાજરી મુખ્ય હાઇલાઇટ હતી, કારણ કે તેમણે માત્ર દોડને ફ્લેગ ઓફ જ નહીં કર્યું, પરંતુ ભાગ લેનારાઓ સાથે પણ વાતચીત કરી, ફોટા માટે પોઝ આપ્યા અને પ્રોત્સાહનના શબ્દો શેર કર્યા. તેમની ભાગીદારીએ એકતા અને વધુ આરોગ્યપ્રદ સમાજ તરફના સામૂહિક પ્રયાસના ઇવેન્ટના સંદેશને રેખાંકિત કર્યો. સાથે જ ડ્રગ્સ ફ્રી ભવિષ્યને પ્રોત્સાહન આપવામાં આવ્યું. ફિટનેસને પ્રોત્સાહન આપવા ઉપરાંત ગિફ્ટ સિટી રને ડ્રગ ફ્રી ફ્યુચર પહેલના ત્રીજા સિઝનને પણ ટેકો આપ્યો, જે ડ્રગ દુરુપયોગના જોખમો વિશે જાગૃતિ લાવવાનો અને ડ્રગ ફ્રી જીવનશૈલીને પ્રોત્સાહન આપવાનો ઉદ્દેશ ધરાવે છે. સોનુ સૂદ, જેઓ આ હેતુ માટેના વોકલ વકીલ રહ્યા, તેમણે આ પહેલોની મહત્વતાને રેખાંકિત કરી. આવા હેતુ માટે દોડવું આપણા પ્રયાસોને વધુ અર્થ આપે છે. આ માત્ર શારીરિક ફિટનેસ વિશે નથી, પરંતુ માનસિક અને સામાજિક સુખાકારી વિશે પણ છે, તેમ તેમણે જણાવ્યું હતું.